બેન, તમારું નામ?
મારું નામ મંજુ મોહન બારિયા, અમે રહેવાસી કોટડા ગામના, અને મારો છોકરો પાંચ વર્ષથી પાકિસ્તાનની જેલમાં પકડાયેલો છે. અટાણા સુધી એનો કોઈ નામની, નિશાનની, ફોટોની, ચિઠ્ઠીની એને અમે જોવા બી મળતા નથી કે એ લોકો અમને જોવા મળતા નથી. મારો વર ગુજરી ગયો તો મારા દીકરાને ખબર નથી. અમે કેમ દીકરા વગરની જિંદગી કાઢીએ? અમે હું મજૂરી કરીને ખાઈએ?
બેન, આજે મંત્રી આવ્યા હતા, મંત્રીને રજૂઆત કરી છે આપે?
સર, ભારત સર, હા, અમે એ લોકોને રજૂઆત કરી. અમે ક્યાંય ક્યાં મિટિંગ કરી, અમે દિલ્હી સુધી મિટિંગ મિટિંગ કરી આવ્યા, પણ અમારો કોઈ રાવ સાંભળતું નથી.
શું નામ છે બેન તમારા દીકરાનું?
મયુર મોહન બારિયા.
કેટલા સમય પહેલા પકડાયો છે?
આ પાંચમું વર્ષ હાલે છે મારા દીકરાને. તારે હા છે, મારો ભાઈ છે ભેગો.
સાથે કોઈ માછીમાર હતા તે લોકો?
અત્યારે મારા દીકરાને બહુ તબિયત ખરાબ છે. એ
ઓકે, તમારી માંગ શું છે બેન?
અમે ભારત સરકારને એટલું જ કહીએ, અમે કઈ દેવની તો કંઈ નહીં, અમે ગમે એમ કરીને ગુજરાન હાલવી લેવું, પણ અમારા મસીમાર ભાઈઓને અમારા વર્તન પુગાડે.
પાકિસ્તાનની જેલમાં એકસો ને અઠ્ઠાણું માછીમારો છે, જે યુપીના છે, બિહારના છે, ઝારખંડમાંથી છે, ગુજરાતમાંથી છે, મહારાષ્ટ્રમાંથી છે કે કર્ણાટક, કેરળમાંથી, તમિલનાડુમાંથી છે. એકસો અઠ્ઠાણું લોકો છે અને આજે એમાંથી મોટાભાગના માછીમારોને પાંચ વર્ષ પૂરા થવા આવ્યા છે. અમારા જે પરિવારના લોકો છે, જે જેલમાં માછીમારો છે, એના પરિવારના લોકો સતત પાંચ વર્ષથી ખૂબ જ હેરાન પરેશાન થાય છે, એ વાત સાચી છે. પાકિસ્તાનથી જ્યારે કોઈ બીમાર પડી, ખલાસી ઓફ થઈ જાય ત્યારે એની ડેડ બોડી મોકલે અને એ ડેડ બોડી માટે અમારે મહિનો પ્રયત્ન કરવા પડે ત્યારે મહા મુસીબત પાકિસ્તાનવાળા આપે છે. પાકિસ્તાન તરફથી માછીમારોને દુશ્મન તરીકે જ ગણવામાં આવે છે, એટલે એને છોડવા નથી રાખતા. જેમ ભારત સરકાર કે ભારત દેશ ઉપર એ લોકોને વેર છે, એવી રીતે માછીમારો ઉપર આ લોકો વેર વાળે છે એવું સ્પષ્ટ દેખાય છે. બે હજાર ચૌદ સુધીમાં આ લોકોએ માછીમારોને વર્ષે દોઢ વર્ષે છોડવાનો પ્રયત્ન કરતા હતા. મોદી સાહેબ આવ્યા ત્યારે સત્તાવન બોટો પણ છોડી. હું જ આ બોટોના પ્રતિનિધિ મંડળની મુખિયા તરીકે ભૂમિકા ભજવતો હતો. ત્યાર પછી ખૂબ લોકોને મોદી સાહેબે છોડાવ્યા, લગભગ ઐતિહાસિક સંખ્યા થઈ એને છોડાવવા માટેની. પણ છેલ્લા વર્ષોમાં પાંચ વર્ષમાં માછીમારોને છોડતા નથી આ લોકો. સજાઓ પૂરી થઈ ગઈ છે અને બેન બંને સરકારો વચ્ચે કોઈ પણ પ્રકારના સંવાદ નથી થતા, ખાલી લિસ્ટના આદાન પ્રદાન થાય છે. અમારો પ્રયત્ન એવો છે કે બંને દેશના લોકો માનવતાના મુદ્દે આ માછીમારોને છોડી દે અને અગાઉ પણ માનવતાના મુદ્દે જ છોડતા હતા. માછીમારો નિર્દોષ છે, માત્ર માત્ર માછલી પકડવા માટે જાય છે અને પોતાના રોજગાર માટે જાય છે, એનો કોઈ આશય નથી, આંતરરાષ્ટ્રીય કોઈ ગુનામાં નથી કે એના સામાજિક કોઈ ગુનાઓ કરવા જતા નથી, માત્ર એના રોજગારનો.
કોઈ માછીમારો અત્યારે હોય તો એવા કંઈ મેસેજ?
લગભગ આઠ જેટલા માછીમારો પાકિસ્તાનમાં અત્યારે જેલમાં બીમાર છે. ત્રણની સારવાર ચાલુ છે. બીજા લોકોની સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવાના મેસેજ મળ્યા છે. આમ તો પાકિસ્તાનના લોકો સાથે આ બાબતમાં કોઈ સંવાદ કે પત્રવ્યવહાર કે કોઈ વસ્તુ નથી, પણ ક્યાંકથી એવો અણસાર મળી જાય કે વેલજીભાઈ આ ટાઈપનું છે તો તમે જરા કાળજી આપો આમાં, એટલે અમે સરકારશ્રીનું ધ્યાન દોરીએ છીએ. મોદી સાહેબને પણ આ બાબતે ચિંતા છે. અમારા મંત્રીશ્રીઓ, અમારા સાંસદ રાજેશભાઈ બધા જ આ બાબતે ખૂબ જ રજૂઆત કરે છે. હમણાં જ તમને ખબર હોય તો અમિતભાઈ શાહ આપણા ગૃહમંત્રી સાથે પણ રાજેશભાઈ આ બાબતે ગંભીરતાથી મિટિંગ કરી છે અને ગમે તેમ આનો રસ્તો નીકળે. અમે એવું વિચારીએ છીએ કે પાકિસ્તાનની સુપ્રીમ કોર્ટમાં પણ ત્યાંથી કેદીઓ જેલમાં જાય છે, આપણે તો અહીંથી જતા નથી, વિઝા નથી મળતા એટલે, પણ ત્યાંથી જેલમાંથી કોઈ આપણા કેદીને તૈયાર કરીને પાકિસ્તાનની સુપ્રીમ કોર્ટમાં મોકલીએ કે એની સજા પૂરી થઈ ગઈ છે, બે મહિના ત્રણ મહિનાની સજા હોય છે, એના બદલે પાંચ પાંચ વર્ષથી છોડતા નથી, બીમાર થાય એને છોડતા નથી, મરી જાય ત્યાં સુધી રાખે છે. આમ તો મરી જાય એની ડેડ બોડી આપવા આ લોકો રાજી નથી, આપણે જબરજસ્તીથી માગીએ છીએ ત્યારે મોકલે છે. તો તમારા બધાના આ પત્રકાર મિત્રોના જો પ્રયત્નો થાય અને આ વૈશ્વિક આ સંદેશો પહોંચે અને અમારા ગરીબ માછીમારોને પાકિસ્તાન સરકાર માનવતાના મુદ્દે છોડી દે એવી તમને બધાને પણ મારી વિનંતી છે.
હું કોટરેથી આવીશ. મારો દીકરો છ વર્ષ પકડેલ છે. નાના નાના મારી બહુના દીકરા છે. હું રાંદેલી બાઈ છે. મારો વર મરી ગયો તો મારો દીકરો હવે મોઢું દેખ્યું નહીં.
જે મંત્રીને કીધું, શું રજૂઆત કરી તમે?
અમે રજૂઆત તો અમે એમ કરીએ કે અમારા બધી માસી લોક છે એને બધીને છૂટા કરે.
બસ ખાલી એટલું કીધું એમને.
અમારા
મંત્રીશ્રીએ શું કીધું તમને?
કીધું કે છૂટા કરી. નહીં, અમારી કઈ રાજનીતિની અમે વાહેન છે કે લખીને આપજો એમ.
એ કે એને તો કીધું કે છૂટા કરી દે, હું પણ લખીને આપજે એમ કીધું. પણ હવે અમારી કોઈ ભારત સરકાર અમારી કંઈ વિનંતી કરતા નથી. અમે દિલ્હી ગયા હતા તે અમે દિલ્હી કાકી દીકરી બે દિલ્હી આઠ દસ દી રહીને આવ્યા ને અમારી દવા ચાલુ છે.
કોઈ સાંભળતું ના?
નહીં, અમારે તોય કોઈ અમારું કંઈ સાંભળતા નહીં.
નહીં, કોઈ અમારું કોઈ
અમારા તો બધી મચ્છી મારવા ગયા હતા. અમારા કંઈ ડાન્સોરી કરીને કે અમારા દીકરાએ કોઈને કંઈ ખૂન કર્યું નહીં. અમારા તો સાદા માણસ છે. મારો દીકરો તો તેર કે ચૌદ વર્ષનો છે. મારી દીકરીનો પણ વર દીકરો છે. તો અમે શું ખાઈએ કે?
અમે ત્રણસો રૂપિયાની રોજ કરીને અમારો આખો દિવસનું ગુજરાન કરીએ છીએ. અમારા નાના નાના બચ્ચાના છે.